ખેંચરી ભોંચરી અગોચરી ઉન્મની, ઉન્મોની મુદ્રા આપણી ધ્યાનની મુદ્રા છે. સંતો ધ્યાન કરે ને, ઉન્મોની મુદ્રાથી ધ્યાન કરે છે. તમારો જે શ્વાસ હાલે ને, આવે ને જાય, એ ઉન્મોની મુદ્રા છે. આ મુદ્રા ત્યાં સાંભળ્યું નહીં હોય તમે, કોણ બતાવે આપણને? ગુરુ હોય તો બતાવે ને. આ શરીરમાં પહેલા કીધું ને કે ઈંગલા ને પિંગલા, ઈંગલાનું શું કામ, પિંગલાનું શું કામ? ઈંગલા ડાવો સૂર્યને ઈંગલા નાડી કહેવાય, જમણા સૂર્યને પિંગલા નાડી કહેવાય. શરીરને ઠંડકને ગરમી આપવા માટે ભગવાને નાડી બે આપી છે. ડાવો સૂર તમારા ઘટમાં લે ને ત્યારે ઠંડક થાય, જમણો સૂર હાલે તો ગરમી થાય, જઠરાગ્નિ અગ્નિ એ પચાવે. કલાકે કલાકે સૂર બદલે, એમાંથી બે સૂર ભેગા થાય ને સૂક્ષ્મના કહેવાય. આ બધું શીખડાવે ગુરુમાં શીખડાવે, આનાથી આત્મા અહીંયા પહોંચાય. આ રસ્તો છે, આ સીડી છે. આ બીજા મંત્રોથી રામકૃષ્ણથી હું નથી પહોંચાય એવું, <laughs> એ મંત્ર ત્યાં જવાય એવું નથી. આગમ ભૂમિ કાશે. એટલે કીધું ગુરુગમ કરી કૂચી કલે ખોલે મોહ તાળાને ઈદ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ. અને બીજું કહી દઉં તમને, તમારા પ્રારબ્ધથી જે જન્મ મળેલો છે ને, એમાં આયુષ્ય મળેલું છે ને, એમાં દિવસો કે વર્ષ નથી મળેલા, તમને શ્વાસ મળેલા છે. તો કેટલા મળેલા મને તમારાની ખબર નથી, મારાની તમને ખબર નથી, મને મારાની ખબર હોય. મારું ભજન હોય તો મને ખબર પડે. ભજન ખબર, ભજનથી તો બધી ખબર પડે. ભજન તો હું ક્યાં તો ક્યાં શું ફરીને ક્યાં જાઉં એ ખબર પડે ભજનથી. ભજન થાય ને ત્યારે એને ખબર પડે, ત્યાં સુધી કોઈને ખબર પડે નહીં. પણ જેટલા શ્વાસ આપ્યા છે એટલામાંથી એમાંથી એક પણ શ્વાસ કૃષ્ણ કે રામ ઓછો ન કરી શકે, કોઈ મા જગદંબા કે માતાજી ઓછો ન કરી શકે, અમે ન કરી શકીએ. પણ એ તમારા હાથમાં છે. તમારે એને રોકો ને વધારો તો 5 શ્વાસ વધી જાય તો તમારા 5 વર્ષ તમે વધારે જીવી શકો. શ્વાસમાં ફેરફેર ન થાય, પણ શ્વાસને રોકીને એને વધારાય. આપણે ખબર ગીરના જંગલમાં જોગી હોય, એનો 50, 60, 70 વર્ષનું આયુષ્ય હોય તો 200 વર્ષ સુધી બેઠા હોય. શું કામ? સમાધિ યોગમાં બેઠા હોય, શ્વાસને રોકીને બેઠા હોય છે. ન કે એને કે ઉંમર વધારે ના આપી હોય, શ્વાસ આપે, શ્વાસને રોકે. તો હવે તમારા જે શ્વાસ હાલે છે ને, તમારા ને મારા, હજી સુધી આપણને ખબર નથી કે શ્વાસ કોણ હલાવે ને કેમ હલાવે. આત્મા હલાવી રહ્યો છે. શ્વાસને હલાવવાનો, પ્રાણને હલાવવાનો, આત્મા અંદર બેઠો છે. અને એ છુટકારા ક્યારેક એનો પૂરા થઈ જાય એટલે છોડી મેલે. પણ એક ભજન કરીને છૂટે ને એક કર્મ કરીને છૂટે. કર્મવાળાને ટાંટિયા ઢેહાડવા પડે, ભજન કરીને છૂટે ને હસતો હસતો જાય. કેરીમાં આંબો હોય ને, આંબો કાચો તોડો ને તો એ આખો આખો આંબો ડગશે, તૂટશે નહીં. પાકેથી આફૂરો છોડી દે, છોડે કાં છોડે? પાકી જાય ને એનો રસે મીઠો થઈ જાય, આનંદ થાય, અને બેમાં એકબીજાનો મોહ ન રહે. આમાંને એ છોડી દે ને આમાંને છોડી દે. ના તો આમાંને એને એનો મોહ લે, ના કેરીને એનો મોહ રહે. આવું ભજન ગુરુમાં શીખડાવે છે. તમે મોહ બંધથી છૂટી શકો છો. આ બધા જ આટલા બધા બાલ બચાવવા છે તો છૂટાય એવું ભજન છે, સમણ છે. આ અજંપા જાપ, બીજા જાપ નહીં. હજારો મંત્ર બોલશો ને એનાથી મુક્તિ નહીં થાય.
કબીર સાહેબની ત્રણ સાખી છે કે આ કળિયુગની અંદર નામ શ્રવણથી મુક્તિ થઈ, પણ કયું નામ એમ? નામ કોનું લેશું? કે નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. નામ લિયા તો સબ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચારો વેદ. કે આ નામ નહીં જાણો તો ચાર વેદ સાંભળશો ને તોય નરકમાં જશો. નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોડ કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત ને યોગ. શું કીધું? જપે નહીં, તપે નહીં, તીરથે નહીં, વ્રતે નહીં. બોલો, એવું નામ કયું હશે? ત્યારે છેલ્લે એણે બતાવી દીધું, કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત જાણે બિરલા કોઈ.